નમસ્કાર મિત્રો, હું છું નરેશભાઈ આર પગી. આપ જોઈ રહ્યા છો N1 Gujarati news. N1 Gujarati ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત કરીએ છીએ. નજર કરીએ આજના સમાચાર ઉપર. ધોળકા તાલુકાના ગુંદી ગામ ખાતે આવેલા સર્વોદય આશ્રમ ગુંદી ખાતે 78માં સ્વતંત્રતા દિવસની ઉજવણી કરવામાં આવી હતી. ગુંદી ગામ ખાતે 15મી ઓગસ્ટ 78માં સ્વતંત્રતા દિવસના ભાગરૂપે ધોળકાના ટીડીઓશ્રીના હસ્તે રાષ્ટ્રીય ધ્વજ ફરકાવવામાં આવ્યો હતો. ગુંદી ગામ ખાતે કાર્યક્રમમાં ધોળકા ટીડીઓ, ધોળકા નાયબ મામલતદાર શ્રી, કોર્ટ પોલીસ ઇન્સ્પેક્ટર, ગુંદી ગામના સરપંચ, આરોગ્ય વિભાગના કર્મચારીઓ, આજુબાજુ ગામના આગેવાનો, શાળાનો સ્ટાફ, શાળાના બાળકો, ગુંદી ભૂરખી ગામના નાગરિકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. ગુંદી પ્રાથમિક શાળાના અને ઉત્તર બુનિયાદી વિદ્યાલયના વિદ્યાર્થીઓ દ્વારા નાટ્ય રૂપાંતર, નૃત્ય, વક્તૃત્વ સ્પર્ધા તેમજ સંગીત સાથે દેશભક્તિના ગીતો ગાઈને ઉપસ્થિત સર્વે લોકોને દેશભક્તિના રંગે રંગ્યા હતા. જેમાં સુરક્ષા ક્ષેત્રે ઉત્કૃષ્ટ કામગીરી માટે પોલીસ જવાનોને સર્ટિફિકેટ આપવામાં આવ્યા હતા. તાલુકાના 10 ગામને આરોગ્ય વિભાગ દ્વારા ટીબી મુક્ત જાહેર કરી સરપંચશ્રીઓના ઉમદા કાર્યોને બિરદાવ્યા હતા. ઉપસ્થિત મહાનુભાવો દ્વારા કાર્યક્રમના અંતે વૃક્ષારોપણ કરી પર્યાવરણ બાબતે લોકજાગૃતિ લાવવાનો સર્વોત્તમ પ્રયાસ કર્યો હતો. Bureau report Narendrasinh Rathod, N1 Gujarati news, Dholka. વધુ સમાચાર જોવા માટે અમારી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલશો. ધન્યવાદ.